છોટાઉદેપુરમાં બાળકીની બલિ ચડાવવાના કેસમાં પોલીસ દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. તાંત્રિક વિધિ કરીને હત્યા થઈ હોવાનો પોલીસનો ઇનકાર છે. પોલીસે કહ્યું, આરોપી લાલુ તડવી માનસિક રીતે વિકૃત છે. આરોપી એવું માનતો હતો કે બાળકીના પિતાએ તેની બહેનની હત્યા કરી છે. હકીકતમાં આરોપી લાલુ તડવીની બહેન જીવતી છે. માત્ર વહેમ રાખીને આરોપીએ નિર્દોષ બાળકીનો ભોગ લીધો છે. સંવાદદાતા પ્રજેશ ફોન લાઈન પર છે. પ્રજેશ, છોટાઉદેપુરમાં બાળકીની બલિ ચડાવવાના કેસમાં એક મોટો ખુલાસો થયો છે અને તાંત્રિક વિધિને લઈને હત્યા થઈ હોવાનો પોલીસે ઇનકાર કર્યો છે. આ મામલે શું વધુ અપડેટ?
હજી ચોક્કસથી જણાવી દઉં કે તાંત્રિક વિધિમાં બાળકીની જે રીતા તડવીની બલિ ચડાવવામાં આવી હતી એ બાબતે પોલીસે ખુલાસો કર્યો છે. તેમાં પોલીસના ખુલાસા પ્રમાણે લાલુ તડવીની એક માનસિક વિકૃતિના કારણે હત્યા કરી એવું પોલીસનું જણાવવામાં આવે છે. તેમજ આરોપીએ પોતાની બહેનને, જે દીકરી છે મરણ એના પિતાએ પોતાનું એનું મૃત્યુ કર્યું એવું એક શંકા હતી, એક મનમાં શંકાથી શંકાના આધારે સમગ્ર ઘટના બની હોય એ પ્રકારનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. જી.
બિલકુલ, આભાર પ્રજેશ તમામ જાણકારી માટે. મહીસાગરના